મિત્રો, આગળનો પ્રશ્ન છે, યોજના આયોગના અધ્યક્ષ કોણ હોય છે? સાચો જવાબ છે વડાપ્રધાન. આગળનો પ્રશ્ન, મૌલિક અધિકારને ભારતીય બંધારણનું હૃદય તેમજ આત્મા કોણે કહ્યું હતું? ડોક્ટર આંબેડકર. બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. સમવાયી તંત્રનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવાયેલ છે? સાચો જવાબ છે કેનેડા. રાષ્ટ્રચિહ્નમાં કયા બે પ્રાણીઓ જોવા મળે છે? તેનો સાચો જવાબ છે હાથી અને ઘોડા. સૌ પ્રથમવાર વંદે માતરમ ક્યારે ગવાયું હતું? સાચો જવાબ છે અઢારસો છન્નું. બંધારણના કયા અનુચ્છેદમાં સમાનતાના સિદ્ધાંતને આવરી લેવામાં આવ્યો છે? સાચો જવાબ છે ચૌદમા અનુચ્છેદમાં. GPSC ના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? સાચો જવાબ છે રાજ્યપાલ. આગળનો પ્રશ્ન છે, સૌથી વધુ કયા રાજ્યનું પ્રતિનિધિત્વ લોકસભામાં હોય છે? સાચો જવાબ છે ઉત્તર પ્રદેશ. બંધારણનો કઈ સૂચિમાં બંધારણની કઈ સૂચિમાં સંઘ સૂચિ, રાજ્ય સૂચિ અને સમવર્તી સૂચિને દર્શાવવામાં આવેલ છે? સાચો જવાબ છે સાતમા. બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં આપવામાં આવેલ છે? સાચો જવાબ અનુચ્છેદ પિસ્તાલીસ. રાજ્યસભાના સભ્યોની નિમણૂક માટે વિધાનસભામાં કેવી રીતે મતદાન થાય છે? સાચો જવાબ છે ખુલ્લું મતદાન. કોની પરવાનગી વગર રાજ્યની વિધાનસભામાં નાણાકીય ખરડો ન પસાર કરી શકાય? સાચો જવાબ રાજ્યપાલ. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? સાચો જવાબ છવ્વીસ. બંધારણમાં કયા સુધારા દ્વારા મતદાનની વય અઢાર વર્ષની કરવામાં આવી છે? સાચો જવાબ એકસઠમો સુધારો. ભારતમાં અત્યાર સુધી કેટલી વખત નાણાકીય કટોકટી જાહેર થયેલી છે? સાચો જવાબ એકેય વખત નહીં. સમાજવાદી બિનસાંપ્રદાયિક શબ્દો બંધારણના કયા સુધારા પર ઉમેરવામાં આવ્યા છે? સાચો જવાબ બેતાલીસમો. કેન્દ્ર અને રાજ્ય સરકારની વચ્ચેના વિવાદોનો નિકાલ કોના દ્વારા કરવામાં આવે છે? સાચો જવાબ સુપ્રીમ કોર્ટ દ્વારા. ભારતમાં કયા મૂળભૂત અધિકારને રદ કરી બંધારણીય અધિકાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે? સાચો જવાબ મિલકતનો. રાષ્ટ્રપતિને કોણ ચૂંટે છે? સાચો જવાબ લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો.